હાલો નમસ્કાર મિત્રો, હું છું વનાભાઈ. મારા નવા વિડીયોમાં આપ બધા દર્શક મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને આજે આપણે આવ્યા છીએ પાલીતાણા શેત્રુંજી ડેમે. તો આજે તમને ડેમનો નજારો બતાવવાનો છે, તો કન્ટિન્યુ મારા વિડીયોમાં લાગી રહેજો મિત્રો. તો આ મિત્રો ભાવનગરની જીવાદોરી સમાન આ શેત્રુંજી ડેમ માંથી બે માઇનોર નીકળેલ છે, એટલે કે બે કેનાલો નીકળેલી છે, એક ડાબા કાંઠા અને એક જમણા કાંઠા. તો ડાબો કાંઠો છે એ મિત્રો ઘોઘાબારામાં ઠેઠ ઘોઘા સુધી એનું પાણી જઈ શકે છે, અને જમણો કાંઠો છે એ અમારા તળાજા મવા વિસ્તારમાં છેક મહુવા સુધી એમનું પાણી જતું હોય છે. તો આ બંધ એમ કહેવાય કે સૌરાષ્ટ્રની મોટામાં મોટી નદી એટલે કે શેત્રુંજી નદી ઉપર બીજા નંબરનો બંધ છે અને સૌરાષ્ટ્રનો મોટામાં મોટો બંધ છે. અને આ એમ કહેવાય કે આનું પાણી અહીંથી સાઠ કિલોમીટર સુધી ભરે. જુઓ મિત્ર, સામે બતાય છે એ પાલીતાણાનો ડુંગર છે અને એની ઉપર જૈન તીર્થકર આવેલું છે. અને સામે ઝાંખો ઝાંખો ડુંગર બતાય ને એ હસ્તગીરી જાળિયાનો ડુંગર છે. અને ક્યાં આમ પાલીતાણા બાજુથી ક્યાં જવું હોય તો જવાય છે. અને જો આપણે આ ડેમના પાળા ઉપર ચાલ્યા જઈએ છીએ તો આગળ જઈએ.
આ શેત્રુંજી નદી મિત્રો જુનાગઢની ગીરમાંથી નીકળેલી છે. આની ઉપર પ્રથમ ડેમ છે એ આપણે ધારીનો ખોડિયાર ડેમ આવેલો છે અને આ બીજા નંબરનો ડેમ છે એ આ અમારો શેત્રુંજી ડેમ. અને અહીંયા પાલીતાણા બાર કિલોમીટર દૂર છે જે અહીંથી આ ડેમેથી. તો જુઓ, આમાં બધે સર્વત્ર નાનો એવો સમુદ્ર હોય એવું તમને જણાય આવે છે. અને આ છે ડેમનો પાળો. મિત્રો, અહીંયા છે ઈ આ સેક્શન ડેમની ઓફિસ છે. અહીંથી મંજૂરી લેવી પડે આપણે, કારણ કે અહીંયા કાયદેસર હાલવું પડે. નાનો એવો બગીચો અને અહીંયા મંજૂરી લઈને જ આવવું પડે, કારણ કે અહીંયા એમને સેફટી રાખવાની હોય છે. કોઈ પાણીની અંદર નાવા ન જવાય, કોઈ પડી જાય, કોઈ એવું બધું બનતું હોય છે, જાનહાની ન થાય એની તકેદારી રાખવામાં આવતી હોય છે. તો જો આ ડેમનો પાળો છે, આ સરસ મજાનો આ પથ્થરથી એમ કહેવાય કે મટેલો છે, આ કાળમીન પાણાથી કાળજીથી બાંધેલો છે. તો એકલું પાણી પાણી જ છે. અમે પાલીતાણા ડુંગર. જો મિત્રો, શેક આપણે બંધ બાંધેલો છે ત્યાં સુધી પહોંચી ગયા છીએ, પરંતુ પુલ ઉપર જવાની મનાઈ હોય એટલે આપણે પુલ ઉપર જવાનું નથી. તમને હમણાં હું ડાબા કાંઠાની માઇનોર પણ બતાવીશ અને આપણે થોડુંક નજર કરી લઈએ ડેમની અંદર. જો આ રીતે પાણી પાણી છે સર્વત્ર. અને આ ડેમ ઓણ સાલ મિત્રો ચોમાસાના પહેલા વરસાદમાં જ ઓવરફ્લો થઈ ગયો હતો. અને અહીંયા આપણે થોડુંક નજર કરી લઈએ તો અહીંયા આ બાજુ આમે છે ને એ માઇનોર ખોલવાનું અહીંયા બારણું હોય છે, પણ આપણને અંદર જવાની મનાઈ હોય એટલે આપણે પ્રત્યક્ષ નહીં નિહાળી શકીએ. પણ જો જો ત્યાંથી આ ડેમનું પાણી છે ને એ માઇનોરમાં નીચે નીકળતું હોય છે, તો એ કઈ રીતે નીકળે એ આપણે હમણાં જોઈ લઈએ. જો આ કંટ્રોલ રૂમ છે પાળાની માથે, અને અહીંયા સૂચના પણ લખેલી છે કે અંદર જવાની સખ્ત મનાઈ છે. જો સામે આ માઇનોર એટલે કે આ ડાબા કાંઠાની કેનાલ છે, તો આપણે થોડુંક તમને પ્રત્યક્ષ એનું બારણું બતાવીએ. જુઓ, આ રીતે થોડુંક બારણું ખોલેલું છે, કારણ કે આજે ઉપરવાસમાં થોડોક વરસાદ હશે અને બારણા પણ ખોલેલા છે. અને આ છે ને પાળાનો પુલ છે મિત્રો, છત્રીસ બારણાઓ છે આ પુલ, આ ડેમના પાળાને. એમ કહેવાય કે બહુ વરસાદ થયો હોય ને ડેમમાં પાણી વધવા મળે તો એ બારણા ખોલવામાં આવે, જેથી કરીને વધારાનું પાણી છે એ પાછું શેત્રુંજી નદીમાં જતું રહે, આવું બધું હોય છે. તો એ બારણા પણ ખોલેલા છે અને આ માઇનરનું બારણું પણ એક ખુલ્લું છે. જુઓ, આવી રીતે આ બાંધેલું હોય છે. આ છે મિત્રો પાઇપ, આ પાણી કદાચ ભાવનગરને આપેલું છે. જો મિત્રો, આ છે ડાબા કાંઠાની માઇનોર એટલે કે કેનાલ. કેનાલમાં આવી રીતે પાણી છોડે એટલે આ બધે જતું રહે ને ખેતી વાડીમાં ઉપયોગ થઈ શકે છે. અને જો આવી રીતે અહીંયા આ માઇનોરના એમ કહેવાય કે બારણા હોય છે, તો આમાં એક બારણું ખોલેલું છે આ, અને એક બંધ છે, બે બારણા હોય. જુઓ, કારણ કે આનું બાંધકામ એ બહુ મજબૂતાઈથી થયેલું છે મિત્રો. આજથી ચાલીસ પિસ્તાળીસ વર્ષ પહેલા આ ડેમ બનેલો છે આશરે, અને આજ સુધી ખેડૂત લોકો આ પાણીનો ઉપયોગ કરી રહ્યા છે. હવે આપણે આગળ જઈ કે જે વધારાનું પાણી જે ડેમમાંથી બારણા ખોલીને કાઢવાનું હોય એ તરફ જઈએ. સામે નદીનો પટ બતાય છે. ચાલો મિત્રો, તો આપણે નિહાર તરફ આવી ગયા છીએ. આ ડેમના છત્રીસ બારણા છે નિહારના. જુઓ, આવી રીતે આની રચના કંઈક હોય છે. અને અત્યારે જુઓ બારણા ખુલેલા નથી, પરંતુ એની ઉપરથી આ પાણી જતું રહે છે, ઝલખાય, કારણ કે ડેમ છે એ ચલોચલ ભરેલો છે. તો જુઓ, આવી રીતનો કંઈક ડેમનો નજારો આવે છે આ મિત્રો. તો આપણે આવ્યા જુઓ, અને આ છે એ નદી છે, નદીનો પટ છે અને ચારે બાજુ હરિયાળી અને બે કાંઠામાં કેનલ ગયેલી છે.
તો જુઓ મિત્રો, આવો કંઈક ડેમનો નજારો છે. અને હવે આપણે વિડીયાના એન્ડ તરફ જઈ રહ્યા છીએ. ત્યારે છેલ્લે છેલ્લે કહી દઉં કે આ ડેમ છે એ અમારો ભાવનગરનો જીવાદોરી સમાન ડેમ છે અને ભાવનગરને પીવાનું પાણી પણ પૂરું પાડે છે. આ બારણા એક ખુલ્લા નથી, ઓટોમેટિક બારણા હોય, પરંતુ અત્યારે પવનની હિસાબે ઝાલક લાગી લાગીને આ પાણી નીકળે છે. તો ચાલો મિત્રો, નમસ્કાર. તો હવે આપણે તમને આ ડેમ બતાવ્યો, અમારા ભાવનગરનો મોટામાં મોટો ડેમ અને સૌરાષ્ટ્રનો પણ મોટામાં મોટો ડેમ. અને સૌરાષ્ટ્રની આ શેત્રુંજી નદી છે એ મોટામાં મોટી અને લાંબામાં લાંબી નદી છે. આ ગીરમાંથી નીકળીને અહીંયા અરબી સમુદ્રમાં તળાજાની બાજુમાં અમારે હરતન પર સુધી આવી છે. એ આ નદી છે અને ઘણું જ પાણી પૂરું પાડે છે. અને ઓણ બે હજાર પચીસની સાલમાં પહેલા વરસાદની અંદર જ આ ડેમ સલોસલ છલકાઈ ગયો હતો અને બે થી ત્રણ વાર ઓવરફ્લો થઈ ગયો હતો. તો મિત્રો, આ વીડિયો તમને ગમે તો મારો વીડિયો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અહીંયા વીડિયો પૂરો કરીએ. નમસ્કાર.